અમદાવાદના સરદારનગરમાં ડુપ્લિકેટ ઘડિયાળ વેચનારો શખ્સ ઝડપાયો છે. એસઓજીએ જસ્ટ ફેશન નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા. 11.40 લાખની ઘડિયાળ સાથે સંદીપ સિંધવાણીની ધરપકડ કરવામાં આવી. પોલીસે બ્રાન્ડેડ ઘડિયાળનો મોટા પ્રમાણમાં જથ્થો પણ જપ્ત કર્યો છે. સંવાદદાતા અનિતા પટની છે ફોન લાઈન પર. અનિતા, જસ્ટ ફેશન નામની દુકાનમાં એસઓજી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને નકલી ઘડિયાળ સાથે એક શખ્સની ધરપકડ પણ કરાઈ છે.
જી તોરલ, જે પ્રકારે સરદારનગર વિસ્તારમાં ડુપ્લિકેટ ઘડિયાળનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમી એસઓજી ક્રાઇમને મળી હતી અને બાતમીના આધારે એસઓજી ક્રાઇમની ટીમ જ્યારે સરદારનગર વિસ્તારમાં આવેલી જસ્ટ ફેશન નામની દુકાનમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન જે ડુપ્લિકેટ જે એડમર પીઝટ અને કેસીઓ માર્કવાળી ઘડિયાળનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ડુપ્લિકેટ ઘડિયાળ જે બ્રાન્ડેડ ઘડિયાળના લોગો સાથે વેચવા માટે આવી રહી હતી, જેને લઈને એસઓજી દ્વારા 11.40 લાખની ઘડિયાળનો જથ્થો હાલ તો જપ્ત કર્યો છે અને જે વેપારી જે છે સંદીપ સિધવાણી નામના વેપારીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે વેપારી દ્વારા આ ઘડિયાળનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને બ્રાન્ડેડ ઘડિયાળને ડુપ્લિકેટ વેચાણ માટે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે, કોઈ અન્ય વેપારી પણ આવી રીતના વેચાણ કરી રહ્યો છે અને આ જથ્થો ક્યાંથી આવી રહ્યો છે, તેવા તમામ મુદ્દે વેપારીની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી,
ધન્યવાદ.